રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે રાખડીના બજારમાં હાલ ખૂબ જ વેપાર જોવા મળી રહ્યો છે. આ વર્ષે ઇવિલ આઈ રાખડીનો ખૂબ જ વેચાણ ગ્રાહકોમાં જોવા મળી રહ્યો છે. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન. રક્ષાબંધનના સમયે બજારમાં વિવિધ પ્રકારની રાખડીઓ જોવા મળતી હોય છે, ત્યારે ઘોડદોડ વિસ્તારમાં આવેલ નર્મદ લાઇબ્રેરી પાસે છેલ્લા 27 વર્ષોથી ફેન્સી રાખી મેલા સંચાલક ધર્મિષ્ઠાબેન પ્રજાપતિ દ્વારા વિવિધ પ્રકારની રાખડીનું વેચાણ કરે છે. ત્યારે આ વર્ષે ગ્રાહકોની વચ્ચે ઇવિલ આઈ પ્રકારની રાખીનો ખૂબ જ વેચાણ જોવા મળી રહ્યો છે.
રમેશભાઈ સુરજી પરમાર, ફેન્સી રાખી મેલા. 20થી 25 વર્ષથી આ રંગીલા પાર્ક ઘોડદોડ રોડનો ફેન્સી મેલાનો સ્ટોલ લગાવું છું ત્યાં રાખડી મેલાનો.
જી સાહેબ, દર વર્ષે જે રાખડી હોય છે, આ વર્ષે કયા નવા પ્રકારની રાખડી આવી છે?
આ વર્ષે એવી લાઇટ છે, એવી લાઇટમાં બધા આ વેરાયટી મળે છે. એમાં ચંદનમાં છે અને રુદ્રાક્ષમાં બી મળે છે એમાં, અને બ્રેસલેટ બી રાખી મળે છે એમાં, ભૈયા બી મળે છે, ચાંદી બી સિલ્વર રાખી બી મળે છે એમાં. અને રાખડીમાં વેરાયટીમાં એવી લાઇટમાં ખરીદીમાં વધારે વેરાયટી જોવા મળે છે. એમાં 10થી 10 બહેનો જોવા આવે છે, એમાં 8 બહેનો તો એમાં એવી લાઇટની ખરીદી વધારે કરી શકે છે એમાં.
એ રાખડીમાં શું ખાસિયત છે અને બહેનો એને રાખડીઓને કેમ સૌથી વધારે પસંદ કરે છે?
એવી લાઇટમાં રાખડીમાં એમાં બહેનોમાં એમાં એવી લાઇટની પેટર્ન જ એવી બનાવેલી છે ખરીદીમાં કે એવી લાઇટમાં રાખડીની વેરાયટી પસંદ વધારે વેરાયટી કરી શકે છે બહેનોમાં.
દર વર્ષે કરતાં આ વર્ષે તમારો રાખડીનો વેપાર કેવો છે, કેવા પ્રકારનો છે?
જેમ રક્ષાબંધનનો તહેવાર નજીક આવ્યો, આજે એક દિવસ બાકી છે રક્ષાબંધનનો તહેવારમાં, આજે જે ગયા વર્ષે માહોલ હતો એના વર્ષે આ વર્ષે રક્ષાબંધનનો માહોલ વધારે જોવા મળી રહ્યો છે. એમાં આ વર્ષે જો આમ એવું લાગી રહ્યું છે કે રક્ષાબંધનમાં ગયા વર્ષે સ્ટોક બચ્યો, આ વર્ષે સ્ટોક બચી શકે નહીં એમ એવું લાગી રહ્યું છે આ વર્ષે.